ખંભાત કોલેજ ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન યોજાયું. શ્રી ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા શ્રી બીડી રાવ કોલેજ કેમ્પસ ખંભાત ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન શ્રી ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલના અધ્યક્ષતામાં યોજાયું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ભૂતપૂર્વ વિદ્યાર્થી તથા રાજકોટના સાંસદ શ્રી પુરુષોત્તમ રૂપાલાજી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ બીએડ કોલેજના કાર્યકારી આચાર્ય મોહિનીબેન શર્માએ પુરુષોત્તમ રૂપાલાજીનો શાબ્દિક પરિચય કરાવ્યો હતો તથા આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર વશિષ્ઠધર ત્રિવેદીએ સંસ્થાનો પરિચય તેમજ પ્રસિદ્ધિઓથી સૌને વાકેફ કર્યા હતા. સંસ્થાના સેક્રેટરી ડોક્ટર બંકિમચંદ્ર વ્યાસ સાહેબે પોતાના વક્તવ્યમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન અને ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી પરસોત્તમ રૂપાલાજીએ પોતાના વક્તવ્યમાં શ્રી ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળ, જે તાલુકા કક્ષાએ ચાલે છે, તેની કામગીરીને બિરદાવી હતી.
અને રૂપાલા સાહેબ,
ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન યોજવા પાછળનો ધ્યેય પોતાની સંસ્થા કોલેજ પ્રત્યેનો આદર અને સ્મરણોને યાદ કરી આવનાર ભવિષ્યમાં સંસ્થા કોલેજને થતી પ્રગતિ અને પ્રતિષ્ઠામાં સહભાગી બની નવા આયામો ઊભા કરવા તરફનો રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમ શ્રી ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળના સેક્રેટરી ડોક્ટર બંકિમચંદ્ર વ્યાસ સાહેબના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો.
એ પહેલી વખતનો વગર વિઝાનો પ્રયાસ કયો તો વગર વિઝાનો ભારતીય પ્રવાસ હતો અને પહેલી એર સ્ટ્રાઇક હતી. It was the first air strike. આપણા દેશમાંથી આપણે આવું કશું કરતા નથી, પણ એ વખતે પહેલો વહેલો પ્રયોગ થયેલો. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરીકે જ્યારે પણ કોઈ પણ સંસ્થામાં જવાનું થાય ત્યારે હમણાં હમણાં એક સરસ પ્રયોગ થયો, એને હવે હું શેર કરું છું બધાની સાથે, એટલે અહીંયા પણ કરું. હું સ્વામિનારાયણ ગુરુકુળના એક કાર્યક્રમમાં રાજકોટમાં મારે જવાનું થયું. આપ બધાને જાણ હશે, ધર્મજીવન શાસ્ત્રીજીએ સ્થાપેલું એ સ્વામિનારાયણ ગુરુકુળ 1 રૂપિયામાં વિદ્યાર્થીને ભણાવે છે. એની ફી 1 રૂપિયો છે અને 1 રૂપિયામાં ભણેલા ઘણા બધા લોકો આજે અમેરિકામાં છે, ઘણા બધા ખૂબ સારી પોસ્ટો ઉપર છે, ખૂબ વ્યવસાયના પણ હેડ છે અને ખૂબ મોટો પરિવાર હવે એમનો થઈ ગયો છે. પણ એ વખતે 1 રૂપિયામાં વિદ્યાર્થીઓને ભણાવવાના, આજે પણ 1 રૂપિયો લઈને હજી એ પ્રથા ચાલુ છે. રૂપિયો અત્યારે છોકરા વાપરવા દો તો લેતા નથી.
તમે ઘરના છોકરાને રૂપિયો વાપરવા આપો તો એક રૂપિયાનો સિક્કો તો એને લેતા જ નથી. આમે બાજવા આવે છે કે આ રૂપિયાનું કાંઈ આવતું નથી એમ કે. એને બદલે 1 રૂપિયામાં ભણાવે, રહેવા જમવાની બધી વ્યવસ્થાઓ 1 રૂપિયામાં આજે પણ કરે છે. એના કાર્યક્રમમાં મારે જવાનું થયું તો અહીંયાથી આપણા ઉદ્ઘોષક શ્રી બોલતા હતા કે અમે એસોસિએશન, વશિષ્ઠ સાહેબે કહ્યું ને કે આજથી આપણે એને વિધિવત એસોસિએશનને ખુલ્લું મૂકીએ છીએ. અવિધિસર હલતું હશે, હવે કદાચ વિધિસર ચાલશે, પણ એ વિધિસર ચાલે તો એના ચાલક બળ તરીકે કોઈએ કામ કરવું પડે તો ચાલે.